એ પપ્પા, બીજે ચો ચો ખાતો ખોલ્યા છે તમે? બેંકની વાત કરે છે બટા? ના હવે, આવા કપાતર છોકરા કેટલા છે એમ કહું છું. હવે બે જ છે ખાલી, એકને મિલ્યો છે કનેડા અને આને મિલ્યો તો સાઉથ આફ્રિકી. હવે બે બે હગા છોકરા છે તોય શું આખા ગામમાં વોઢા વોઢા કરો છો? અરે બટા, એવું નતું, આ કપાતર મને ભેમબોયડીના બાવળિયામાંથી મળ્યો તો કોથળામાં પેક કરેલો. અને કનેડા વાળો? ઈ તો હાસોર વાળા હાઈવે ઉપર પડ્યો તો દારૂ પીને, અને મારી નજર એના ઉપર જઈ અને હું ઢેહાડીને ઘરે લઈને આવ્યો એને. એટલે તમે દારૂ પીવો છો એમને પપ્પા?
સીએમ સાહેબ ને કહીજો કે પુષ્પા આયો છે. ચિયો લાલ ચંદન ની તસ્કરી વાળો પુષ્પા? શેંગતરો વાળો પુષ્પા કેજો. શેંગતરો વાળો પુષ્પા? આ નામ પહેલી વાર સાંભળ્યું. આમ એક ઓથ બનાવવો હોય તો કેટલા શેગતરા જુએ? એમાં ઓથ બનાવવામાં તો એક ટોલું શેગતરા જુએ. હારું તો એક ટોલું શેગતરાનું મારા ઘરે મેલાઈ ગયા છે, મફતમાં ફોટો પડાયેલો સીએમ સાહેબ હારે. અલ્યા પુષ્પા ભાવ, આ તમે શું કર્યું? પાંચસો રૂપિયામાં તો ઓલા ફોટો પાડવા જતા હતા, તો પછી સોળ હજાર રૂપિયાનું ટોલું દેવાની ક્યાં જરૂર આવે કો? ફોરું ફોરું ભરીને આલશો પછી તો ચાલે ને? હા તો ચાલે, અમે મારે ક્યાં હુડવા પડે છે કો? આ તો મેં શ્રીવળીને ફોન કર્યો હતો, ત્યાં બાપે ઉપાડ્યો. મને કે સીએમ મારે ફોટો પડાઈને આવો તો છોડીને હા હારે મેલો, નકા વાંઢી થઈને પડી રહેશે આખી જિંદગી પિયરમાં. હવે ચેવી વાત કરો તમે? શ્રીવળીના બાપને બે વર્ષ પહેલા કેન્સર થયું તું, ની તો મરી ગયો તો. અલ્યા એની માએ દેર વટુ વાળ્યું ઉપરું. ઓહ, એના બાપની જોઈન જોડું, આઠ વર્ષે દેર વટુ. હવે ઈ દેર વટુ વાળા કે જેઠ વટુ વાળે કે ભલે હાહરા વટુ વાળે પરું, તારે ચા એમાં ડંપાસ કરવાની આવે છે? હેજને આપણે સીએમ ભેગો ફોટો પડાઈને આવવારા. હા તો હેડો, મેચે ના પાડી. પુષ્પા પુષ્પા રાજ. આજે હું તમને જગ્યા આપીશ, એ જગ્યા ઉપર તમારે હવ હવની રીતે હંપીને પતંગ લૂંટવાના રહેશે. કોઈ ડખો ના જુએ, મારે મારા બાપની સોગંદ કહું છું. પુષ્પા પુષ્પા રાજ, મેં લૂંટાઈ ગયેલા પતંગ લૂંટેગા નહીં સાલા. અલ્યા ઘુઘરમના જેવો કોણ છે? માદળાબાનો છોકરો ઓલો પુષ્પો, હમણાં નવી નવી મારા ગફુરોબા કહેતા હતા કે પાણી કે બિના નળ નહીં હોતા और પતંગ કે બિના કોઈ લૂંટણિયા નહીં હોતા.
આ બચારો શિયાળાની ટાઢમાં ઠરી ગયો હોય એવું લાગે છે. એટલે આ કોણ છે? ગફુરાબાનો ભત્રીજો છે, એનું નામ છે શેરુ. એટલે દેવણો શું હોય કે બધાના ડાયલોગ સાંભળવા આવ્યો છે. બીજો ડાયલોગ બોલતું બીજો કોણ નથી સાંભળતું, હું એ જોઉં છું. હમ તો અર્જ કિયા હૈ કે ખબર નહીં મારા વાળી ચો હશે. આહા. એ પપ્પા, મારા છોકરાનું નામ શું રાખશો આપણે? બટ્ટી, પેલા વહુ લાવવાનું વિચાર, પછી છોકરાનું નામ વિચારશો. આવા બાપ હોય તો છોકરા વોઢા જ મરે ને. ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે કઈ ખૂટી નથી જવાનું. ભિખારી કરવાના છે મારા બાપ ના ભાઈ. આ કોકને સલાહ આલો ને એ જોઈ વિચારીને આલવી. હમણાં મારો એક ભાઈબંધ હતો, મને આઈને કે કે મારે હાઈટ નથી વધતી તો મારે શું કરવું? મેં કીધું આમ લટકવાનું રાખ તો વધી જાય છે. સાહેબ નીમોનો પંખે લટકી ગયો, ટોપો ગાધો પર મારું નામ લખીને ગયો છે. હલવાડ્યો હલવાડ્યો હું તો ચાર દાડાથી બારો જ નથી નીકળ્યો ને, જેવો બારો નીકળ્યો સેન્ટ્રલ ભેગો.
有人。